શું નામ છે?
જીયા.
આખું?
જીયાબેન દિલીપભાઈ પરમાર.
સરસ. હવે કયા ધોરણમાં ભણો છો?
પહેલા ધોરણ.
કઈ પ્રાથમિક શાળા?
રણછોડપુરા.
સરસ. જોડાક્ષરો વાંચશો ને? વાંચો.
દિવ્યા, રસ્તો, દોસ્ત, ઓગસ્ટ, ચોખ્ખું, વિચિત્ર, વિકસિત, નવ્યા, કાવ્યા, દુશ્મન, જામ્યા, ઉનાવ, વસ્તી, પસ્તી, મુશ્કેલી, લલ્લુ, બચ્ચું, પપ્પુ, મમ્મી, પપ્પા, ચપ ચપટું વાક્ય, વાત્સલ્ય, વાત્સલ્ય, વસ્તુ, ખચ્ચર, જબર, જન્મ, કાઉન્ટ.
કરણ. સરસ. ચલો આગળ. શું નામ છે?
ધ્રુવીબેન.
ધ્રુવીબેન. અને કઈ પ્રાથમિક શાળા?
નિશાળા રણછોડપુરા.
રણછોડપુરા. કયું ધોરણ?
પહેલું ધોરણ.
પહેલું ધોરણ. ચલો વાંચો જો જોડાક્ષરો.
દિવ્ય, રસ્તો, દોસ્ત, ઓગસ્ટ, ચોખ્ખું, બિસ્કીટ, નવ્વે, કાવ્ય, દુશ્મન,
સરસ.
ચૌવે,
સરસ.
ઉનાવ, વસ્તી, પસ્તી, મુશ્કેલી, લલ્લુ, બચ્ચું, પપ્પુ, મમ્મી, પપ્પા, ચોખ્ખું, વાક્ય, વાક્ય, વાત્સલ્ય, વસ્તુ, ખચ્ચર, જબર, જન્મ, કાઉન્ટ.
સરસ. સરસ. વાક્ય. સરસ. ચલો, શું નામ છે?
દેવરાજ.
કઈ પ્રાથમિક શાળા?
રણછોડપુરા.
ધોરણ?
પહેલું.
પહેલું ધોરણ. સરસ. વાંચો જો.
દિવ્ય, રસ્તો,
મોટેથી.
દિવ્ય, રસ્તો, દોસ્ત, ઓગસ્ટ, ચોખ્ખું, બિસ્કીટ, નવે, કાવ્ય, દુશ્મન, જમ જમે, ઉનાવ, વસ્તી, પસ્તી, મુકેલી, લલ્લુ, બચ્ચું, પપ્પુ, મમ્મી, પપ્પા, ચતુ વાક્ય, વાત્સલ્ય,
સરસ. સરસ. સરસ.
વસ્તુ, ખચ્ચર, જબર, જન્મ, કાઉન્ટર.
સરસ.